Patan જિલ્લાના રાધનપુર ખાતે ડીવાયએસપી ડીડી ચૌધરી તથા રાધનપુર એસડીએમ તેમજ પાટણના નશાબંધી વિભાગ અધિકારીની ઉપસ્થિતિમાં રાધનપુર, સાતલપુર, સમી, વારાહી, શંખેશ્વર, ચાણસ્મા, હારીજ સહિતના સાત જેટલા પોલીસ સ્ટેશનમાં પકડાયેલ ઇંગ્લિશ દારૂનો જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. તમામ પોલીસ સ્ટેશનમાં પકડાયેલા ઇંગ્લિશ દારૂ રાધનપુર મહેસાણા રોડ પર આવેલા ચામુંડા માતાજીના મંદિર પાસે આવેલી જગ્યામાં દસ ગાડી અને એક પિકઅપ ડાલામાં લવાયો હતો અને ત્યારબાદ તેના પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું અને તેનો નાશ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે તમામ પોલીસ સ્ટેશનના પીએસઆઈ સ્ટાફના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ટોટલ જથ્થો નાશ કરવામાં આવેલો ઇંગ્લિશ દારૂની તેમજ બિયરની કુલ બોટલ એક લાખ ઓગણીસ હજાર સાતસો પચાસ અને જેની કિંમત બે કરોડ અગિયાર લાખ આડત્રીસ હજાર આઠસો જેટલી હતી. તમામે તમામ ઇંગ્લિશ દારૂને લગતા વળગતા અધિકારીઓ સાથે રાખીને આ દારૂ પર બુલડોઝર ફેરવીને તેનો નાશ કરાયો હતો.
હાલમાં ડીજીપી શ્રી ગુજરાત રાજ અને સરકારશ્રી તરફથી પણ સ્વચ્છતા હી સેવા એ અભિયાન ચાલુ છે અને એ અભિયાન અંતર્ગત ગુજરાત પોલીસ જે કંઈ વિદેશી પરપ્રાંતીય દારૂ પકડેલ છે અને જે પોલીસ સ્ટેશનોમાં એનો મુદ્દામાલ જમા છે, જેના કારણે પોલીસ સ્ટેશનોમાં બહુ બધી જગ્યાનો અભાવ રહે છે, એ અભિયાન અનુસંધાને આજ રોજ કમિટી રૂબરૂમાં એસડીએમ શ્રી રાધનપુર, નશાબંધી અધિકારી શ્રી પાટણ અને ડીવાયએસપી રાધનપુર નાઓની કમિટીમાં રાધનપુર ડિવિઝનના સાત પોલીસ સ્ટેશનનો વિદેશી પરપ્રાંતીય જે ગઈ સાલનો અને ચાલુ સાલનો મુદ્દામાલ પકડાયેલો એની કુલ બોટલ એક લાખ ઓગણીસ હજાર અને સાતસો પચાસ, બે કરોડ અગિયાર લાખ ત્રીસ હજાર આઠસો ને બેતાળીસ રૂપિયાનો વિદેશી પરપ્રાંતીય દારૂ, નાની મોટી તમામ બોટલો, સાથે સાથે બિયરની પણ તમામ જે છે બોટલો, એ તમામનો રોલરથી ફેરવી અને નાશ કરવામાં આવેલ છે.
વસંત કડિયા સાથે bureau report, Today Gujarati News.